માણાવદરથી જીતીને આવેલા, કોંગ્રેસમાંથી ભાજપમાં ગયેલા અને પૂર્વ કેબિનેટ મંત્રી રહેલા, એક વિડીયો લોકસભાની ચૂંટણી પહેલા સામે પણ આવ્યો હતો કે કમળને આમ અલગ કરી દીધું અને ત્યારબાદ પોતે જે કામ કરેલા છે અને નમસ્કાર એમ કહીને શરૂઆત કરવાવાળા જવાહર ચાવડા, કે જેમના એક પછી એક જે લેટર આવ્યા એ લેટર ક્યાંક સીધો જ ઇશારો કરતો હતો કે જવાહર ચાવડાને ભાજપથી કોઈ તકલીફ છે. અને સમાચારો પણ એ જ રીતે ચાલતા હતા, કારણ કે કોઈ નામઠામ વગર નહીં, પક્ષના જે કામ છે, કમલમની વાત છે, આ બધી જ વાત છે જવાહર ચાવડા પોતાના લેટર બોમ્બની અંદર કરતા હતા. પરંતુ પછી જે લેટર બોમ્બ ફૂટ્યો એમાં કંઈક નવો જ ઘસટફોટ થયો અને એટલા માટે જ આજે વાત કરવી છે કે જવાહર ચાવડા ઉવાચ, કમળ નહીં પરંતુ કિરીટનો કકળાટ. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Gujarat First અને હું છું ઉમંગ રાવલ. જવાહર ચાવડાએ કેમ એવું આખરે કહેવું પડ્યું કે પક્ષથી એટલે કે ભાજપથી મને કોઈ તકલીફ નથી, પરંતુ જુનાગઢના જે પ્રમુખ છે કિરીટ પટેલ તેમનાથી મને તકલીફ છે, અને ક્યાંક એટલા માટે જ આજનો ચર્ચાનો વિષય બને છે. અને ચર્ચા કરવા સાથે અમારી સાથે છે એસોસિએટ એડિટર ધર્મેશ વૈદ્ય. ધર્મેશભાઈ, આમ તો જ્યારે પણ લેટર આવે એટલે સીધું એવું જ લાગતું હતું કે જવાહર ચાવડાને ભાજપથી કોઈ તકલીફ થઈ ગઈ છે, જવાહર ચાવડા હવે ભાજપમાં નહીં રહે. આપણે કમિંગ સૂન વાળું, કમ બેક વાળો પણ એક ચર્ચા જે કરી કે એમાં ભાજપથી કોંગ્રેસ તરફ આવતા હોય બધી વાતો, પણ આ લેટર આપ્યો અને એના માટે આપણે એવું કહી શકીએ કે કમળ નહીં પરંતુ કિરીટનો કકળાટ છે.
હા, કોંગ્રેસમાં આવે છે, આવે છે.
આ લેટરમાં એમણે કેમ ખુલાસો કરવો પડ્યો?
હવે ઉમંગ, મોટી વાત એ છે કે છેલ્લા અઠવાડિયાથી, એક સપ્તાહથી તો લગભગ જુનાગઢ અને ગુજરાતનું રાજકારણ જવાહર ચાવડાના સોશિયલ મીડિયાના પત્રયુદ્ધથી એટલે લેટર બોમ્બથી પરિચિત છે.
ચાલે છે.
અને મોટાભાગના જે પત્રો છે એમાં જે કમલમ છે, જે જુનાગઢ જિલ્લા ભાજપનું કાર્યાલય છે એ, અને કિરીટ પટેલનું કૃષ્ણા આર્કેડ, આ બંને ગેરકાયદેસર છે, મંજૂરી નથી. આ બધું જ એમણે પત્ર દ્વારા જે તે સમયે બે હજાર સત્તરમાં જે રજૂઆત કરી હતી કલેક્ટરને, ત્યારે એ ભલે કોંગ્રેસમાં હતા પણ કરી હતી, એ રજૂઆત એમને પોતાના સોશિયલ મીડિયામાં મૂક્યું હતું.
હમ
અને ત્યારથી જ એવું લાગતું હતું કે કદાચ આમાં કાંઈક પણ ભૂલ તો છે જ, કાંઈક મંજૂરી નથી લીધી.
હમ
અને એમાં એવું થયું કે જુનાગઢની મનપા પણ જાગી અને નોટિસ ઇસ્યુ કરી કે ભાઈ બીયુ પરમિશન જ નથી ને કેટલીક મંજૂરી પણ નથી, નોટિસનો જવાબ પણ દેવો પડે. એ દરમિયાન કિરીટ પટેલે જવાહર ચાવડાના જવાબ દેવા માટે જે પ્રેસ કોન્ફરન્સ કરી એમાં પોતાની ભૂલ સ્વીકારી ભૂલ સ્વીકારી અને પોતે આમ જાણે કહી દીધું હોય કે હું ઇમ્પેક્ટ ફી ભરીને કાયદેસર કરાવી લઈશ.
કરી એમાં સ્વીકારી, ભાઈ હું ઇમ્પેક્ટ ફી ભરીશ હવે,
આ ઇમ્પેક્ટ ફીનો જે નિયમ છે એ આ રીતે તો નથી જ કરવાનો, છતાં એમણે કીધું.
નથી જ ઉપયોગમાં.
હવે આ રાજનેતા છે અને માનીતા નેતા છે અત્યારે તો એમ પણ કહી શકાય આ શાસન.
પણ જો કે રાજનેતા છે, માનીતા માનીતા, અને પાછું શાસન પણ એમના જ પક્ષનું છે.
હવે એવા સંજોગોમાં જવાહર ચાવડાના આ કિરીટ પટેલની પ્રેસ અને જુનાગઢ મનપાની કાર્યવાહી પછી એક ટાર્ગેટ એવો થતો હોય એવું લાગે છે કે કદાચ જવાહરભાઈને સામેવાળા તો કોઈ કહી શકે એમ નથી કોંગ્રેસના, પણ સાથી જે મિત્રો છે એમણે કદાચ કંઈક સજેશન આપ્યું અને કદાચ આજે જે ટર્ન લીધો છે, ટર્નમાં એણે એવું કીધું છે કે શીર્ષ નેતૃત્વ આમાં કોઈ ઇન્વોલ્વ નથી, કારણ કે ભૂલ કિરીટ પટેલે સ્વીકારી છે તો કિરીટ પટેલ જ જવાબદાર હોઈ શકે.
નથી નથી અને મને એના ઉપર વાંધો
એટલે એટલે કિરીટ પટેલનું જે કંઈ કરવું એ કરો, મારે કોઈ શીર્ષ નેતૃત્વ સાથે નહીં. કારણ કે વસ્તુ એ થતી હતી ઉમંગ કે દીનદયાલ ભવન જે બનાવ્યું કમલમ, એનું ઉદ્ઘાટન પણ વાજતે ગાજતે થયું હોય, બધા વીઆઈપીઓ આવ્યા હોય, મોટા ગજાના નેતા આવ્યા હોય, મોટા ગજાના નેતા આવ્યા હોય.
આવ્યા હોય, પ્રદેશ અધ્યક્ષ હાજર રહ્યા હોય
હવે આવું તો નથી કે પહેલાં કેશુભાઈ પટેલ વખતની જે સરકાર હતી, કેશુભાઈનો એક નિયમ હતો ઉમંગ, બહુ વિચારવા જેવું છે અને અત્યારે યાદ આપણે દર્શકોને એ પણ કરાવીએ કે કેશુભાઈ એક રાજકોટમાં એક ઓપનિંગ કરવા જવાના હતા, લોકાર્પણ કરવા.
કરવા
ત્યારે કેશુભાઈના સીએમઓમાંથી અધિકારીને પૂછવામાં આવ્યું કે બધું કાયદેસર છે કે કેમ?
અધિકારીઓ ગયા છે કે નહીં,
સાહેબ ખરેખર એકાદ વસ્તુ કંઈ ખૂટતી હતી તો એને માટે પોતે અઠવાડિયું મોડા મોડા ગયા, પણ આ એક જેને કહેવાય તકેદારી અને જાગૃતતા હતી.
ડીલે કર્યું
હવે આ વીઆઈપીઓ બધા આવી ગયા છે એટલે હવે જવાહર ચાવડાએ આજે જે સોશિયલ મીડિયામાં પોતે જે લેટર પ્રસ્તુત કર્યો છે એકવીસ સપ્ટેમ્બરનો, એમાં એમણે કીધું છે કમળ તો નહીં, એટલે કમળ નહીં એટલે શીર્ષ નેતૃત્વ નહીં, એટલે કમળ જ નહીં, પણ કિરીટ પટેલનું જ આ વાત હતી અને એની ભૂલ સ્વીકારી છે અને એના તુમાખી ભર્યા સ્વભાવ અને બધો જ એમનો ઉલ્લેખ કર્યો છે.
એક. હા, શીર્ષ નેતૃત્વ એટલે આપણે તો કમળ સાથે છે, કમળ સામે કકળાટ છે.
જી
હમ માણાવદરથી જીતીને ભાજપમાં આવ્યા, પૂર્વ મંત્રીનો રોલ તો હતો એમાં, મુખ્યમંત્રીનો એટલે વિજયભાઈનો, જવાહર ચાવડાને લાવવાનો. ક્યાંક વિજયભાઈ આડસ ઊભી કરી હોય એવું લાગે ખરું? કારણ કે પક્ષનું તમે નામ ના લેશો, તમે વાત જેવી હોય વ્યક્તિગત ચોખવટ ભરી કરો,
હા, બસ એટલે એ એ છે ને કદાચ રાજ
એટલે વિજયભાઈ રૂપાણી નામની આડસ ઊભી થઈ હોય એવું લાગે પક્ષ અને જવાહર ચાવડા વચ્ચે.
રાજકીય સંકેત એવા છે કે છેલ્લા પાંચ દિવસથી જે ફ્રન્ટ થઈને જે જૂના કાગળો મૂકવા, એટલે લોકો એક માનતા હતા કે કોંગ્રેસમાં કમબેક, જવાહરભાઈને ગમે ત્યારે સસ્પેન્ડ કરશે, જવાહરભાઈને
યસ, અહીંના તો પ્રદેશ પ્રવક્તા એવું કહીએ પણ દીધું કે આવે તો welcome છે.
જવાહરભાઈને પણ ગમે ત્યારે સસ્પેન્ડ કરશે. અરે એટલું જ નહીં, મીડિયા તો દરરોજ જિલ્લા ભાજપ પ્રમુખ કિરીટ પટેલને પૂછતું હતું કઈ કાગળ આવ્યો. એવી જ રીતે આપણા અમદાવાદનું મીડિયા કમલમ સાથે પણ સંપર્કમાં હતું કે કઈ કાર્યવાહી કરે, પરંતુ જવાહર ચાવડા સામે કોઈ કાર્યવાહી નથી થઈ.
આવ્યો, શું થયું? સંકલ્પ હતો,
એનો મતલબ એવો છે કે એનું મ્યાનમાં એક સંકેત આપ્યો હોય કે તમે હવે ડાયરેક્ટ કોઈ નેતૃત્વને એક વ્યક્તિગત તમે જે કાંઈ લડાઈ હોય એ કરો. પરંતુ અત્યારે એક યાદ અપાવી દઉં કે જ્યારે જવાહર ચાવડાનો પરાજય થયો ને એમણે જે પત્ર લખ્યો એ શીર્ષ નેતૃત્વને જ લખ્યો હતો.
લખ્યો તો
શીર્ષ નેતૃત્વએ કિરીટ પટેલ કે અન્ય કોઈ સામે પગલાં નથી લીધા, એ પણ વાસ્તવિકતા છે.
લીધા,
એટલે લોકસભામાં એ ચૂંટણીથી દૂર હતા.
દૂર હતા. અને એટલા માટે મુદ્દો આ તે એટલે જ બને છે કે ફ્રન્ટ લાઈન ઉપર એકદમ જવાહરભાઈ આવી ગયા હતા અને બેકફૂટ થયા, એકદમ બેકફૂટ જ કહેવાય આને. કારણ કે તમે એક તો એવું કહી દીધું કે હવે તલવાર લઈ લીધી છે અને મારે મેદાનમાં યુદ્ધ ખેલી જ લેવું છે, એમ પટ્ટા ખેલી જ લેવા છે, બનાસકાંઠાની ભાષામાં કે પટ્ટા રમી જ લેવા છે, પણ હવે અચાનક પટ્ટા મૂકી દેવાને બેકફૂટ થવું એટલે ક્યાંક મને લાગે છે કે કાં તો કોકનો ફોન ગયો છે અથવા તો બીજી કોઈ નસ છે જવાહર ચાવડાની જાણી ગયું.
હા હા એટલે સંકેત તો એવા મળી જ રહ્યા છે. એનું કારણ તમને કહું કે એણે જ્યારે બે દિવસ પહેલાં જે સોશિયલ મીડિયામાં મૂક્યો એમાં એમણે કીધું કે કૃષ્ણા આર્કેડ એટલે કિરીટ પટેલનું જે માર્કેટ યાર્ડ એ ગેરકાયદેસર છે અને દીનદયાલ ભવન એટલે કે જે કહી શકાય કે કમલમ જિલ્લાનું, કે જેનું ઉદ્ઘાટન વાજતે ગાજતે લોકાર્પણ થયું હતું.
બાંધકામ છે કમલમ,
હવે એવા સંજોગોમાં જવાહરભાઈએ જ્યારે કીધું ત્યારે એને ખ્યાલ તો હોય જ, એ પણ દિગ્ગજ અને જૂના પીઢ રાજકારણી છે, કોંગ્રેસના કે ભાજપના જેના ગણો એ એ જાણતા જાણતા જ હશે કે જે હું કાર્યાલયની વાત કરું, જે કાર્યાલયમાં કોણ કોણ આવ્યું હતું, એ કાર્યાલય કોના કાર્યકાળમાં બન્યું હતું.
હા ભાજપના ગણો, બે પક્ષને ઓળખે, હા બન્યું હતું, કોણે એની રિબિન કાપી,
હવે તમે વિજય આ કોને એટલે વિજય રૂપાણીની વાત કરો કે અન્ય મહાનુભાવોની વાત કરીએ તો એને ખબર જ હતી, પણ ત્યારે કદાચ આ લેટર બોમ્બ ઇસ્યુ થઈ ગયો હશે.
બરાબર,
પણ પછીનું જે ચોવીસ કલાકનું ગણિત તમે જુઓ તો એ ગણિત એવું આવ્યું કે જવાહર ચાવડાએ કીધું કે હવે શીર્ષ નેતૃત્વ નહીં, આ માત્ર કિરીટ પટેલની જ ભૂલ છે, એની સ્વીકારી છે તો એની સામે પગલાં લેવા જોઈએ.
હમ માત્ર કિરીટ પટેલ એને સ્વીકાર્યું.
આ વાત થઈ.
હવે આ બધું થયા પછી આમ જોવા જઈએ તો એમણે તો સ્વીકારી લીધું કિરીટભાઈએ કે હું ઇમ્પેક્ટ ફી ભરાવીશ, એટલે એનો સીધો મતલબ એ થાય કે એમણે ગેરકાયદેસર બાંધકામ કર્યું છે.
હા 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 હા
તો હવે પક્ષનો આમાં કોઈ રોલ આવે? કારણ કે કેટલા છેલ્લા ટર્મથી છે ભાજપના પ્રમુખ તરીકે જુનાગઢમાં કિરીટભાઈ જ દેખાય છે અને જવાહરભાઈનો એ પણ વાંધો હતો કે અહીંયા રિપીટ થિયરી કેમ નહીં, બરાબર? તો હવે જે નેતૃત્વ છે એ નેતૃત્વ કિરીટ પટેલ ઉપર કોઈ પગલાં લઈ શકે?
ના, હું તમને એ જ કહું કે અત્યારે જુનાગઢ અને સોરઠનું જે રાજકારણ છે એ એવું છે કે હવે કોણ કોની પર પગલાં લઈ નક્કી નથી. આપણે પહેલાં એમ હતું કે જવાહર ચાવડાને સસ્પેન્ડ કરશે, પક્ષ કાર્યવાહી કરશે.
નક્કી નથી.
હવે તમે એમ કહો કે વ્યક્તિગત ભૂલ કિરીટ પટેલની જ છે તો પક્ષ એની સામે પગલાં લેશે. જો પક્ષ એની પર પગલાં જ લેવાના હોત તો નવ વર્ષથી એક જ જિલ્લા પ્રમુખ ના આપત ને જિલ્લા પ્રમુખ ન કરત.
ઓપનિંગ ના થયું, ના આપ્યું હોત, ના આપે.
અને ધારો કે એમને ઓપનિંગ વખતે આ વાત છુપાવી પડશે લોકાર્પણ વખતે કે ભાઈ મંજૂરી નથી, મળી જશે, આપણી જ સરકાર છે ને, આવું કીધું પણ હશે.
હમ હમ હા એટલે થઈ જશે એમ કીધું. હા કીધું
પણ એણે જ્યારે ઇમ્પેક્ટ ફીની વાત કરી કાયદેસર કરવાની, પોતાના બિલ્ડિંગની વાત જુદી છે ને આ કમલમની વાત જુદી.
કમલમની વસ્તુ અલગ કે પક્ષ સાથે સંકળાયેલું છે.
કમલમની કારણ કે એમાં જૂના આજે જે મીડિયામાં પ્રસિદ્ધ થયું પછી જે જૂના સંઘના કે ભાજપના અગ્રણીઓ જે પાયાના જૂનાગઢમાં કાર્યકરો કહેતા હતા ને, એ કહેતા કે અમારું નાનું કાર્યાલય હતું ને તો એ જેને કહેવાય કે બધું કાયદેસર હતું, જેનું કહેવાય કે ભાડુઆતમાં ભાજપનું કાર્યાલય હતું તો એ કાયદેસર હતું, ને આટલું મોટું આલિશાન બનાવ્યું ને ગેરકાયદેસર કેમ શબ્દ આવ્યો?
હમ ગેરકાયદેસર કેમ
આ પણ એક અત્યારે ચર્ચાનો મુદ્દો.
ચર્ચાનું. એટલે ભાજપ માટે તો અત્યારે તો ધર્મેશભાઈ એવું છે કે આગે કુવા પીછે ખાય, જાય તો જાય કહાં એમ.
હા, યસ યસ યસ
અને નથી કહેતા કે ભાઈ ઉપર સે ટપકે ખજૂર મેં અટકે, એટલે એવી પરિસ્થિતિ ન તો કિરીટભાઈને કશું કહી શકે અત્યારે કે ન તો જવાહરભાઈને કશું કહી શકતા, એટલે હોડી વચ્ચે હોપારી થઈ.
હા, નથી જવાહર ચાવડાને કહી શકીએ. અને અને બીજું હવે આ કોંગ્રેસની વાત નીકળી તો તમને કહી દઉં કે અત્યારે આ તમાશો તમે કિરીટ પટેલ અને જવાહર ચાવડાનો જુઓ તો ભાજપમાં સમરાંગણ જ કહેવાય.
હા ડેફિનેટલી મોટો પક્ષ.
જુનાગઢ જિલ્લાના રાજકારણમાં બીજું જુનાગઢ જૂનો જિલ્લો જોઈએ તો જુનાગઢ, પોરબંદર અને ગીર સોમનાથ, આ ત્રણ જિલ્લાનું રાજકારણ જુનાગઢમાં ખેલાતું એક જમાનામાં, બરાબર છે.
હમ હમ
હવે ભલે ત્રણ જિલ્લા જુદા છે પણ ત્રણ જિલ્લાને અસર કરતા છે જવાહર ચાવડા કે કિરીટ પટેલનું રાજકારણ, સમાજનું રાજકારણ, આ બધું જ જોઈએ.
ડેફિનેટલી
હવે એની સામે તમે કોંગ્રેસની કોઈ એવી નેતાગીરી નથી કે જે આ તકનો લાભ લે.
બરાબર છે.
એટલે કોંગ્રેસ તો ખાલી જોવે અને જેને કહેવાય ને વરંડામાં બેસીને તમાશો જોતું હોય એવું છે. પણ અત્યારે આ જે જે સોશિયલ મીડિયામાં જવાહર ચાવડાએ આજે એકવીસ સપ્ટેમ્બરે મૂક્યો છે એ ચોક્કસ એવો એક સંકેત આપી જાય છે કે જવાહર ચાવડા હવે કોઈ દિગ્ગજોના કે ભાજપ અગ્રણીઓના કે ભાજપ પક્ષ માટે નથી લગતા, હવે માત્ર કિરીટ પટેલને જ નિશાન બનાવશે એવું અત્યારે આ પ્રસ્થાપિત થઈ રહ્યું છે.
એટલે એ પણ ક્યાંક પ્રેશર ટેકનિકના ભાગરૂપે જ હશે ને,
ચોક્કસ હવે તમે કહો કે ફોન પણ આવ્યો હોય અને કોકે કદાચ સંકેત આપ્યો હોય, મેં કીધું ને કે કોંગ્રેસ કરતાં ભાજપના જ સાથીઓએ કીધું હોય, જે કદાચ એની હારમાં પણ હશે, કિરીટ પટેલથી દુઃખી પણ હોય, જે બહાર ના આવતા હોય અને જવાહર ચાવડા સાથે હોય, એ એને કીધું હોય કે યાર આ મીડિયા માટે તો એવું થાય છે કે કમલમ એટલે કમલમમાં કોણ ઉદ્ઘાટન કરવા આવ્યું હતું એ જે કેના વખતે, મતલબ એના બદલે તમે એક કામ કરો ને, કિરીટ પટેલ સામે જ લડો ને.
સંકેત આપ્યા. હમ દુખી પણ હશે, મળી રહેશે એમ. શેના માટે આવ્યું હતું, કોણ આવ્યું હતું, લડો ને એમ, પક્ષને બદનામ ન કરશો.
હા, તમે કિરીટ પક્ષ અને કિરીટ પટેલે આ સ્વીકાર્યું છે, વસ્તુ એ છે, વસ્તુ આખી જાય છે, બરાબર છે.
હા બરાબર.
તો આ એક અત્યારે જુનાગઢ અને ગુજરાતના રાજકારણમાં જે ચર્ચાતો મુદ્દો છેલ્લા એક સપ્તાહથી છે, એમાં આજે વળાંક આવ્યો છે. એ વળાંક હવે કઈ રીતે આવ્યો? સંકેતથી આવ્યો, ફોનથી આવ્યો, સાથી મિત્રોએ કીધું કે કોણે કીધું?
કે કોણ આડસ બન્યું,
પણ જવાહરભાઈ બેકફૂટ એટલે થયા કે શીર્ષ નેતૃત્વ નહીં, આ એક શબ્દ નવો આવ્યો છે.
બેકફૂટ થયા છે, નવું આવે છે. એટલે જ આમ તો કમળ છે કાદવમાં ખીલતું ફૂલ, પરંતુ એની મોહકતા એ અલગ છે અને એટલા માટે જ ક્યાંક ભાજપનું સિમ્બોલ છે. પરંતુ જવાહર અને કિરીટ પટેલ નામના જે પથ્થરો સામસામે જે ઉડી રહ્યા છે એમાંથી ક્યાંક કમળ જે છે એને દાગ લાગી રહ્યો છે, એટલે કે ભાજપ પક્ષને દાગ લાગી રહ્યો છે. અને એટલા માટે જ પટ્ટા ખેલવા માટે સમરાંગણમાં આવેલા જવાહર ચાવડા અચાનક જ ચોવીસ કલાકમાં બેકફૂટ થાય છે અને વ્યક્તિગત સીધી જ વાત કરે છે. હવે જોવાનું એ છે કે જે મેં અગાઉ કીધું કે ભાજપ માટે તો પરિસ્થિતિ એવી છે કે આગે કુવા પીછે કાંઈ, જાય તો જાય કહાં એમ. જોવાનું રહેશે કે જૂનાગઢના પ્રમુખ બદલાય છે કે પછી જવાહર ચાવડા ઉપર એક્શન લેવાય છે. નમસ્કાર, આવી જ અપડેટ્સ માટે જોડાયેલા રહો અમારા તમામ સોશિયલ મીડિયા અકાઉન્ટ્સ ઉપર. લાઈક, ફોલો અને સબસ્ક્રાઇબ કરો અને સાથે જ સમાચારોમાં બન્યા રહેવા માટે જોતા રહો Gujarat First ન્યૂઝ ચેનલ. નમસ્કાર.